સાવલી નગરપાલિકાના કોન્ટ્રાક્ટરે ચાલુ વરસાદમાં આરસીસી રોડ બનાવવાનું કામ ચાલુ રાખી જાહેરમાં બુદ્ધિ પ્રદર્શન કર્યું હોવાની ચર્ચા ચાલી રહી છે. સાવલી નગરપાલિકાએ જાહેરમાં બુદ્ધિ પ્રદર્શન કર્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ વરસાદમાં આરસીસી રોડ બનાવવાનું કામ ચાલુ રાખ્યું હતું, જેથી લોકોમાં અનેક તર્ક વિતર્કો જોવા મળ્યા હતા. જે બાબતે એન્જિનિયરને પૂછવામાં આવતા મૌન ધારણ કર્યું હતું. રાજ્ય સરકાર દ્વારા સાવલી પાલિકાને રોડ રસ્તા માટે ગ્રાન્ટ ફાળવી છે, જે ગ્રાન્ટના રૂપિયા વરસાદી પાણીમાં ધોવાયા છે. નગરપાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટર પોતાના ખિસ્સા ભરવા ફાળવેલ ગ્રાન્ટ વરસાદી પાણીમાં ઉપયોગ થતી નજરે પડી રહી છે. હવે સવાલ એ આવે છે કે ચાલુ વરસાદમાં બનાવેલ આરસીસી રોડ કેટલો ટકશે અને ચાલુ વરસાદમાં રોડ બનાવવાની પરવાનગી આખરે આપી કોને?
આ ચોમાસામાં રોડનું કામ થઈ રહ્યું છે, આરસીસી બની રહ્યો છે, ટકાવ શું એનું? શું કહેવા માંગશો ભાઈ? તમે એના એન્જિનિયર છો રોડ ખાતાના, શું કહેવા માંગશો બરાબર?
એના બિચારા હોય છે.
ભાઈ બોલો તો ખરા, કઈ જવાબ તો આપો. આ રોડ બની રહ્યો છે, એનો ટકાવ શું? ચોમાસામાં બની રહ્યો છે. ભાઈ તમને પૂછી રહ્યો છું. હે ભાઈ, ચોમાસામાં આ બની રહ્યો છે, ઉપર તમે જુઓ છો કે રેતી દેખાય છે રોડ ઉપર, એની મજબૂતી કેટલી? આપનું નામ જાણી શકો છો?
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.